દિયોદર તાલુકાના દેલવાડા ગામે ફોરેસ્ટ વિભાગની મદદથી આજે દેલવાડા ગામે 5000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને આ વાવેતરમાં ગામના લોકો, યુવાનો બધા એક સાથે એકજૂટ થઈ અને આ જગ્યા ઉપર ક્ષેત્રપાળ દાદાનું મંદિર છે અને ત્યાં આ જગ્યા ખુલ્લી પડી હતી, ત્યાં ગામ લોકોએ રસ લઈ, સરપંચે અને તમામ આગેવાનો, વડીલોએ રસ લઈ અને આ જંગલ ઊભું કરવાનું જે કામ કર્યું છે. આ જગ્યા ઉપર ઘનિષ્ઠ જંગલ તૈયાર થશે. ફોરેસ્ટ વિભાગે ત્યાં તાર ફેન્સિંગનું કામ, રોપા લાવવાનું, વૃક્ષો વાવવાનું તમામ કામ કર્યું છે. સંસ્થાગત રીતે અમે અહીંયા ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ લગાવીશું અને 3 વર્ષ સુધી આ જંગલ સરસ રીતે થઈ જાય અને સરસ મોટું થાય અને ઘનિષ્ઠ જંગલ બને એ રીતેના ગામ લોકોના, સરકારના સંસ્થાગત રીતે અમારા પ્રયત્નો રહેશે. આ જંગલ મોટું થશે તો ઘણા પ્રકારના પક્ષીઓ, નાના નાના જીવજંતુ, બેક્ટેરિયા અનેક પ્રકારના આ જગ્યા ઉપર વસવાટ કરશે અને એમનું એક સારું એવું રહેઠાણ બની જશે. બાજુમાં જ દાદાનું મંદિર છે, એટલે જે લોકો યાત્રાળુ આવશે તો એમને પણ એક વિસામો અહીંયા મળશે. તો ગામે ગામ આ રીતના વનો ઊભા થાય એ માટે ફક્ત સરકાર જ નહીં, સરકારની સાથે આપણે ઊભા રહેવું જોઈએ. કેટલીક સંસ્થાઓ પણ મદદરૂપ થતી હોય છે, આવી સંસ્થાઓના માધ્યમથી પણ કામ થતું હોય છે. જો ત્રણેયનો સંયુક્ત સાથ સહકાર મળશે તો એ કામની અંદર વધારે સારું થઈ શકશે. એ રીતે જ તમે પણ આ ગામની જેમ તમારા ગામમાં પણ આ રીતે જંગલ ઊભું થાય, વૃક્ષો વવાય અને વવાય એટલા ઉછરે એ માટે આપ સૌ સંકલ્પબદ્ધ રહીએ અને સહારા પ્રયાસો કરીએ અને આ રીતે જંગલો ઊભા થાય એ રીતે સૌ પ્રયત્ન કરીએ.
આજ રોજ દેલવાડા ગામે દિયોદર ધારાસભ્ય સાહેબ શ્રીની રૂબરૂ અને તેમના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને ગામ લોકોના સહયોગથી વાવેતર કરવામાં આવ્યું, જેમાં 5000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
આજ રોજ મારા ગામ દેલવાડા ખાતે વૃક્ષારોપણ 5000નું વાવેતર થયું. તેમાં ફોરેસ્ટ અને વાસ્મોમાં અમને બહુ મદદ મળી છે અને હવે આ ઝાડખાનો અમે સાર સંભાળ રાખશું, તેમને પાણી પાવીશું, બરાબર, અને જલ્દી ઝાડખા મોટા થઈ અને પક્ષીઓ કિલોલ કરે એમાં અમને બહુ આનંદ રહે છે. અને ધન્યવાદ છે ફોરેસ્ટના સાહેબની અને નારણભાઈની અને મિત્તલબેનની બંનેની કે જે અમને પાણી માટે આટલી સગવડ કરી આપી અને અમે ખૂબ ખૂબ આભારી છીએ.
અમારા દેલવાડા ગામમાં જે તળાવ હતું નિશાળની બાજુમાં, ત્યાં અમે 110 વૃક્ષોનું સ્વખર્ચે ઉછેર કર્યો છે. 12 મહિના પહેલાં અમે તેને ઉછેર કર્યો હતો અને હાલ અમે તે કામ સારી રીતે કરી રહ્યા છીએ અને 110 વૃક્ષોનું અમે વૃક્ષારોપણ કરેલું છે, જે વૃક્ષો અત્યારે બહુ સારી રીતે મોટા થઈ ગયા છે અને તેવી જ રીતે ત્યાં વૃક્ષો જે અમે ઉછેર કર્યો છે તેવી જ રીતે આ 5000 વૃક્ષો પણ અમે ઉછેર કરી અને તેવા મોટા વૃક્ષો અને વટવૃક્ષો બનાવવાનો પ્રયત્ન કરીશું.
મારા ગામમાં આજે જે વૃક્ષારોપણ છે એ ધારાસભ્ય કેશાજી સાહેબના હસ્તક થયું છે, એ બદલ હું કેશાજી સાહેબનો બહુ આભારી છું. અને આપણા જે કારીગર મિત્રો, જે મારા સાહેબ શ્રી નારાયણભાઈ, સરપંચ સાહેબ શ્રી દિનેશભાઈ અને મારા ગામજનોએ જે સાથ સહકાર આપ્યો છે એ બદલ હું તેમને બહુ ધન્યવાદ આપું છું. અને આ વૃક્ષો એટલા માટે જરૂરી છે કે આપણે આ જે ઉનાળામાં જે ગરમી આપણે અનુભવી છે, તો એ આવનારા સમયમાં આપણને આ ગરમીનો અહેસાસ જે થયો છે એ ઓછો થાય અને જે વસ્તી એસીમાં રહે છે એ એસીમાંથી બહાર આવી અને એક એક વૃક્ષો વાવે અને એ ઠંડક એમને અનુભવે, એના માટે આ વૃક્ષો જરૂરી છે. અને આપણા જે વડાપ્રધાન સાહેબે જે આપણે એક કાર્યક્રમ ચાલુ કર્યો છે, મેરી મિટ્ટી મેરા દેશ, એમાં પણ આ વૃક્ષો આપણને બહુ જ ઉપયોગી નીવડશે એવી હું.